G twenty શિખર સંમેલનમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ ટકાઉ ભવિષ્ય માટે ઝડપી પ્રયાસોની જરૂરિયાત પર ભાર મૂક્યો. ટકાઉ વિકાસ અને ઉર્જા પરિવર્તન પર G twenty સત્રમાં ભારતીય વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ સ્વચ્છ અને વધુ ટકાઉ ભવિષ્ય માટે ઝડપી પ્રયાસોની તાત્કાલિક જરૂરિયાત પર ભાર મૂક્યો. સત્રને સંબોધતા પીએમ મોદીએ ભારતે વૈશ્વિક સ્તરે પ્રોત્સાહન આપેલી કેટલીક મુખ્ય પહેલોને હાઇલાઇટ કરી. તેમણે ઇન્ટરનેશનલ સોલાર એલાયન્સ વિશે વાત કરી, જે સોલાર એનર્જીને પ્રોત્સાહન આપવાનો અને ફોસિલ ફ્યુઅલ પરની નિર્ભરતા ઘટાડવાનો ઉદ્દેશ્ય ધરાવે છે. આઈએસએ વિશ્વભરમાં સોલાર પ્રોજેક્ટ્સ માટે એક ટ્રિલિયન ડોલરથી વધુના રોકાણોને મોબિલાઇઝ કરવામાં મહત્વપૂર્ણ રહ્યું છે. પીએમ મોદીએ One Sun, One World, One Grid પહેલની પણ ચર્ચા કરી, જે વૈશ્વિક આંતરજોડાયેલ સોલાર એનર્જી ગ્રીડ બનાવવા માટે પ્રયત્નશીલ છે. આ મહત્વાકાંક્ષી પ્રોજેક્ટનો ઉદ્દેશ્ય સોલાર એનર્જીને સરહદો પાર પહોંચાડવાનો છે, જેનાથી સૌથી વધુ જરૂરિયાત ધરાવતા વિસ્તારોમાં સ્વચ્છ ઉર્જા પૂરી પાડવામાં આવશે. મોદીએ ઉલ્લેખ કરેલી બીજી મહત્વપૂર્ણ પહેલ ગ્લોબલ બાયોફ્યુઅલ એલાયન્સ હતી, જે પરંપરાગત ફોસિલ ફ્યુઅલના ટકાઉ વિકલ્પ તરીકે બાયોફ્યુઅલના ઉપયોગને પ્રોત્સાહન આપવાનો ઉદ્દેશ્ય ધરાવે છે. આ એલાયન્સનો ઉદ્દેશ્ય ઉર્જા સુરક્ષા વધારવાનો, ગ્રીનહાઉસ ગેસ ઉત્સર્જન ઘટાડવાનો અને બાયોફ્યુઅલ ઉત્પાદનને પ્રોત્સાહન આપીને ગ્રામ્ય અર્થતંત્રોને ટેકો આપવાનો છે. પીએમ મોદીએ ટકાઉ વિકાસ માટે ભારતની પ્રતિબદ્ધતાને પુનરાવર્તિત કરી અને વિકસિત દેશોને વિકસિત દેશોની ટેકનોલોજી અને નાણાકીય સહાય પૂરી પાડવાની તેમની પ્રતિબદ્ધતાઓ પૂર્ણ કરવાની અપીલ કરી. તેમણે પેરિસ કરાર અને સંયુક્ત રાષ્ટ્રના ટકાઉ વિકાસ લક્ષ્યો હેઠળ નક્કી કરેલા લક્ષ્યો હાંસલ કરવામાં વૈશ્વિક સહકારના મહત્વ પર ભાર મૂક્યો. વડાપ્રધાનના સંબોધને ટકાઉ અને લચીલા ભવિષ્ય તરફ વૈશ્વિક પ્રયાસોને આગળ વધારવામાં ભારતની સક્રિય ભૂમિકા પર પ્રકાશ પાડ્યો. તેમના ઝડપી કાર્યવાહી માટેના આહ્વાને G twenty નેતાઓ સાથે પ્રતિધ્વનિત કર્યું, જેનાથી હવામાન પરિવર્તનને ઉકેલવા અને ટકાઉ વિકાસને પ્રોત્સાહન આપવા માટે રાષ્ટ્રોની સામૂહિક જવાબદારીને હાઇલાઇટ કરવામાં આવી.